યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. આ શ્લોક તો કોઈ પણ હિન્દુ બોલી શકે, પરંતુ જો આવા જ શ્લોક કોઈ મુસ્લિમ બોલે, માત્ર શ્લોક જ નહીં પરંતુ સંસ્કૃતમાં પીએચડી પણ કરે, આવી વ્યક્તિને તમે જાણો છો? તો ચલો મળીએ.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુર્ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સંસ્કૃત એક ભાષા છે, જેવી રીતે ઉર્દુ, અંગ્રેજી, ગુજરાતી એમ ભાષા છે, એવી રીતે સંસ્કૃત એક ભાષા છે. ભાષાને ક્યારેય ધર્મ સાથે જોડવાની જોડવી ના જોઈએ, મારું એવું કહેવું છે. અને સંસ્કૃત એક દેવ ભાષા છે અને સંસ્કૃત એક સરળ ભાષા છે, માટે ધર્મ સાથે ભાષાને કોઈ લેવા દેવા નથી.
પરિવર્તનની રેસમાં પહેલ કરનાર આ યુવતી છે અમરેલીના ઇંગોરાળા ગામની સલમા. જી હા, નાનપણથી ઉર્દુ ભાષા અને મુસ્લિમ પરંપરામાં ઉછરી છતાંય સલમાએ સંસ્કૃત ભાષામાં પીએચડી કર્યું છે.
હું એકથી તે દસ મારા ગામમાં ભણેલી છું અને અગિયાર બાર અમરેલી ફોરવર્ડ ગર્લ્સ હાઈસ્કૂલમાં, અને મારું બીએ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સાવરકુંડલા મહિલા કોલેજમાં, અને ત્યાર પછી મારું એમએ ભાવનગર યુનિવર્સિટીમાં, એમાં હું ગોલ્ડ મેડાલિસ્ટ છું. અને બે હજાર સત્તરમાં જેવું મારું એમએ કમ્પ્લીટ થયું, બે હજાર સત્તરમાં જ મેં ગુજરાત યુનિવર્સિટીમાં પીએચડીની એન્ટ્રન્સ પાસ કરી અને ત્યારથી મારી જર્ની ચાલુ થઈ મારી પીએચડીની. અને ત્યાર પછી મેં પૂરા પીએચડીમાં સંસ્કૃતમાં વિષય નક્કી કર્યો કે પુરાણમાં નિરૂપિત શિક્ષણ પદ્ધતિ, જેમ કે પહેલાંની શિક્ષણ પદ્ધતિ કેવી છે અને અત્યારે વર્તમાનની કેવી શિક્ષણ પદ્ધતિ છે. જે પ્રાચીન શિક્ષણ પદ્ધતિ છે એના મૂલ્યો અને આદર્શોને આપણે અત્યારની જે વર્તમાન શિક્ષણ પદ્ધતિ છે એમાં ઉમેરો કરવો જોઈએ.
પિતા હીરાનું કામ અને માતા મજૂરી કરે છે. એકની એક દીકરીએ લીધેલ આ નિર્ણયમાં તેઓના પરિવારજનો સહમત છે કે નહીં તે પ્રશ્ન બધાને થાય. તો જાણીએ શું કહે છે તેઓના માતાજી.
મેં મજૂરી કરીને મારી દીકરીને હું એટલે આગળ લાવી છું અને મારી દીકરી પીએચડી કરી એટલે હું બહુ ખુશ બની છું. મારા પરિવારનો પૂરો સપોર્ટ છે, મારા પરિવાર બધું બહુ રાજી થયું છે.
કે આ દીકરીને કોઈ પણ વાતમાં જે વિષય આપો, ચિત્ર હોય, રમતગમત હોય, કોઈ પણ સ્પર્ધા હોય, અભ્યાસમાં તો એ હોશિયાર હતી જ, બાકીની સહઅભ્યાસક પ્રવૃત્તિઓમાં પણ ગમે તે વાતમાં નાખો એ ફર્સ્ટ રહેતી હતી.
ગુજરાતમાં પ્રથમ દાખલો સલમાબેને બેસાડ્યો છે. સંસ્કૃતમાં એમણે મેળવેલ સિદ્ધિએ સમગ્ર ગુજરાતને અને ગુજરાતમાં અમરેલી જિલ્લાને ગૌરવ વધારેલ છે.
ગુજરાત યુનિવર્સિટીના ડોક્ટર અતુલભાઈ ઉનાગરના માર્ગદર્શન હેઠળ સલમાએ પુરાણોને આધાર બનાવીને શિક્ષણના મૂળ સિદ્ધાંતો અને મૂલ્યો પર શોધ કાર્ય કર્યું છે, જે ગુજરાતના જ નહીં પણ દેશના શિક્ષણવિદો અને શિક્ષકોને સહાયરૂપ સાબિત થશે.
અમારે યુનિવર્સિટી અને ભાષા સાહિત્ય ભવનની પહેલી ઘટના છે કે કોઈ Muslim વિદ્યાર્થિનીએ પુરાણો ઉપર આટલું ગહન અધ્યયન કર્યું હોય, એટલા માટે અમે આનું ગૌરવ લઈ રહ્યા છીએ.
PhD બાદ પણ હજુ સલમા સંસ્કૃત અધ્યયન ચાલુ જ રાખવા માંગે છે અને સાથે પ્રોફેસર તરીકે વધુ વિદ્યાર્થીઓને પોતાનું જ્ઞાન પીરસવા માંગે છે.
અમરેલી જિલ્લાના ઇંગોરાળા ગામની મુસ્લિમ યુવતીએ સંસ્કૃત ભાષામાં PhD કરી અમરેલી જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. તેની સાથોસાથ હિન્દુ સંસ્કૃતિના જે રામાયણ, મહાભારત, ઉપનિષદ જેવા પુસ્તકો વાંચવાનો શોખ ધરાવે છે. તેની સાથોસાથ અમરેલી જિલ્લાનું એક આ ગામ એવું છે કે હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક છે. દૂરદર્શન માટે ઇંગોરાળાથી હસમુખ રામાણી.